પાટણવાસી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું કારેલાની છાલના મુઠિયા બનાવું છું. એમાં મેં કારેલાની છાલ બાફીને લીધી છે. એની અંદર હું ત્રણથી ચાર ચમચી ખાંડ નાખીશ. એની અંદર હું મીઠું નાખીશ, હળદર નાખીશ, ધાણા જીરું નાખીશ અને મરચું નાખીશ. એની પર હું હવે અંદર લીંબુ નાખીશ. એની અંદર હવે હું ચણાનો લોટ નાખીશ અને એની અંદર પાણી તો થઈ જ ગયું હોય, બાફી હોય એનું પાણી અંદર હોય, થોડું ખાંડ કરીએ એટલે એ બધું પાણી થઈ જાય, એટલે એના ઘેરથી હું લોટ બાંધી દઈશ અને હું એનો લોટ બાંધી દઈશ. મારો લોટ તૈયાર થઈ ગયો છે. હું હવે એના નાના નાના શેપના આવા મુઠિયા બનાવીશ. મારા મુઠિયા બધા તૈયાર થઈ ગયા છે. હું હવે એને વરાળમાં બાફા મૂકી દઈશ. તૈયાર છે. હવે હું આ બધા મુઠિયા આવી રીતે કટ કરી દઈશ અને પછી હું એનો વઘાર કરી દઈશ. મુઠિયા હવે મારા થઈ જવાયા છે. હવે મિનિટ જેવું હું રાખીશ, પછી મારા મુઠિયા તૈયાર થઈ જશે. તૈયાર થઈ ગયા છે. ગેસ હવે હું બંધ કરી.